વલસાડ શહેરની સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે શિક્ષક દિવસની ઉજવણી રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના મંત્રી કનુ દેસાઈના અધ્યક્ષસ્થાને શિક્ષકોને પારિતોષિક આપી કરવામાં આવી હતી. જિલ્લા અને તાલુકા કક્ષાના આ શિક્ષક સન્માન સમારંભમાં જિલ્લા કક્ષાએ ચાર શિક્ષકો અને તાલુકા કક્ષાએ સાત શિક્ષકોને એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. નાણામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું હતું કે Gujarat સરકાર દ્વારા શિક્ષકોને પણ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. આ સાથે જે પ્રમાણે ટેક્સ સ્લેબમાં બદલાવ કરવામાં આવ્યા છે તેને લઈને શિક્ષકો સહિત વિદ્યાર્થીઓને વાલીઓ પણ ઉત્સાહિત છે. વીજ રાહતને લઈને ઉર્જામંત્રીએ જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં આપણી જે વીજ કંપનીઓ વીજ ડિસ્ટ્રીબ્યુશન કરે છે તે નંબર 1 કંપનીઓ છે. વીજ કંપનીની કાર્યપદ્ધતિમાં પણ જે પ્રમાણે સુધારો આવ્યો અને ગુણવત્તામાં પણ સુધારો કરવામાં આવ્યો છે. તો બીજી તરફ જીએસટી મુદ્દે પણ નાણામંત્રીએ જણાવ્યું હતું કે Gujarat ના સામાન્ય લોકોને ઘણો લાભ થશે. ચોક્કસપણે આની અસર Gujarat સરકારની આવક પર થશે, પરંતુ જેમ જેમ સુવિધાઓ સામાન્ય લોકોના હાથમાં આવશે તેમ તેમ આનો વપરાશ પણ વધશે અને જીએસટીની આવકમાં પણ વધારો થશે, જેથી સામાન્ય લોકોને ફાયદો થશે.
5 સપ્ટેમ્બર એટલે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસને સમગ્ર ભારત શિક્ષક દિન તરીકે ઉજવી રહ્યું છે અને વલસાડ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે અમારા ધારાસભ્ય શ્રી ભરતભાઈ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ, જિલ્લા કલેક્ટર શ્રી લખમા સાહેબ અને શિક્ષણ અધિકારી શ્રી રાજેશ્વરીબેન અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જાડેજા સાહેબની આગેવાનીમાં કરવામાં આવ્યો. અનેક શિક્ષકોને સન્માન કરવામાં આવ્યા, વિશિષ્ટ પ્રદાન કરેલ વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે શિક્ષકોને પ્રોત્સાહન આપવા માટે જે પ્રયત્નો Gujarat સરકાર અને કેન્દ્ર સરકારે કર્યા છે એની પણ સરાહના કરવામાં આવી. અને સાથે સાથે આ જે સેલ ટેક્સમાં સુધારા કરવામાં આવ્યા છે એમાં શિક્ષણની બધી સામગ્રીઓને મુક્ત કરવામાં આવી છે, એના લીધે પણ શિક્ષકો અને વાલીઓ અને સાથે સાથે વિદ્યાર્થીઓનો ઉત્સાહ જોવા મળ્યો છે, કેમ કે નોટબુકથી લઈને શિક્ષણની દરેક સામગ્રીને આ વખતે સેલ ટેક્સમાંથી ઝીરો કરવામાં આવી છે.